શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family upleta. તો આજે એક ખાસ દિવસ છે. કેશવ કેદુનો રાહ જોતો હતો કે હમણાં આવે, હમણાં આવે. તો આજે ફાઇનલી કેશવભાઈનો બર્થડે છે અને કેશવભાઈ જો તૈયાર થઈ ગયા છે, સ્કૂલે જવાનું છે, રંગીન કપડાં પહેર્યા છે, બર્થડે છે એટલે. એટલે હવે આપણે આજે એનો બર્થડે છે તો આપણે આજે એનો બર્થડે કેવી રીતના ઉજવવો એ જોઈએ આગળ, કાં કેશવ? અને આપણે આગળ હરિદ્વાર ગયા હતા, જ્યારે પહોંચ્યા હતા ત્યારે જ નારાયણનો બર્થડે હતો અને આજે કેશવનો બર્થડે છે. બેને થોડોક જ ફેર છે, મહિના દિવસની, 5-6 દિવસ ઉપર, એટલે તારીખમાં એટલો ફેર છે. આજે કેશવભાઈનો બર્થડે છે. વરસાદ જો ચાલુ છે અત્યારે, થોડો થોડો વરસાદ ચાલુ છે, એટલે જોઈએ હવે આપણે શું આગળ સેલિબ્રેશનમાં કરીએ. પણ જો કેશવભાઈ આજે સરસ તૈયાર થઈ ગયા છે અને પૂજા કરી છે લાલાની. અને હવે જો કેશવભાઈએ લાલાની પૂજા કરી લીધી છે, આપણે ઠાકોરજીની પૂજા, અને તૈયાર કરીને અત્યારમાં આપણે ઠાકોરજીને શણગારી દીધા છે, શણગાર કરી લીધું છે. અને કેશવભાઈ જો એને પગે લાગી લીધું છે. આજે બર્થડે છે તો કેશવભાઈનો બર્થડે આજે કેવી રીતના સેલિબ્રેટ કરીએ હજી નક્કી નથી. આપણે પશ્ચિમી સંસ્કૃતિ પ્રમાણે તો સેલિબ્રેટ નથી જ કરતા, એટલે આપણે ઘરે કેવી રીતના સેલિબ્રેટ કરીએ એ આગળ તમને બતાવીએ આપણે વિડીયામાં. તો આપણે કેશવભાઈનો બર્થડે છે, ચોકલેટ ને એવું બધું લઈ આવ્યા છીએ. અને આપણે ખૂબ જ, આપણે કેશવભાઈ રાહ જોતા હતા કે મારો બર્થડે આવશે, મારો બર્થડે આવશે. આપણે કેશવભાઈ માટે સ્પેશિયલ ગિફ્ટ પણ લેવાનું છે અને એ તો 2-3 દિવસ પહેલાં આપણે લઈ આવ્યા છીએ અને એને આજે આપી દેશું આપણે. અને હજી એક ગિફ્ટ લેવાનું છે, એ થોડુંક બાકી રાખવાનું છે, કારણ કે અત્યારે ચોમાસું છે ને, તો એમ થાય છે કે ચોમાસા કરતાં થોડોક વરસાદ પૂરો થાય ને પછી આપણે ગિફ્ટ લેવાનું છે, એટલે બગડે ને એવું ગિફ્ટ છે. એટલે કેશવભાઈ પણ માની ગયા છે કે હા મમ્મી, કાંઈ વાંધો નહીં. એટલે આવી રીતના જો આપણે કેશવભાઈનો બર્થડે આજે ઉજવવાનો છે. વરસાદ છે એટલે બહાર તો ક્યાંય નહીં નીકળાય, નહીતર આપણે દર્શન કરવા જાત મંદિરે. આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર છે અહીંયા મુરલી મનોહર સુપેડી બાજુમાં, ત્યાં જવાનો વિચાર હતો. જો વરસાદ નહીં હોય તો આપણે ત્યાં દર્શન કરવા જશું કેશવભાઈને. તો અમારા બી આ આખો દિવસ આપણે કેવી રીતના જો નીકળે જોઈએ છે. વરસાદ અત્યારે ચાલુ છે અને કેશુભાઈનો બર્થડે હોય ત્યારે તો મોસ્ટ ઓફ લગભગ વરસાદ હોય જ છે. એટલે આપણે જોઈએ હવે વરસાદ જો બંધ રહે તો કે બહાર નીકળશું, અને આવતો હોય તો મેઘરાજાને welcome, કાંઈ વાંધો નથી, કારણ કે વરસાદની સિઝન છે એટલે મેઘરાજા આવે એ બરોબર જ છે અને આવવો જ જોઈએ વરસાદ. એમાં કેશવ પણ કાંઈ ન કહે, કાં કેશવ? એટલે આવી રીતના જો આપણે આખો દિવસ હવે જોઈએ, આગળ તમને બતાવીએ. તમારે તો જો કેશવભાઈનો બર્થડે આજે છે અને સાંજ થઈ ગઈ છે, તો કેશવભાઈની ફરમાઈશ હતી અને ફેવરેટ ઢોસા ખાવાની. મેં એવું હતું કે આજે એના પપ્પાને મંગળવાર છે એટલે ઘરે નથી બનાવ્યા, નહીં તો આપણે ઢોસા પણ ઘરે બનાવીએ છીએ. પણ આજે કેશવભાઈને બહાર ના ખાવાતા તો આજે બહારથી ઢોસા લઈ આવ્યા છે. આપણે ફેવરિટ એના ઢોસા છે. જો કેશવભાઈ અત્યારે જમવામાં પડ્યા છે. બપોરના પાણીપુરી ખાધી અને સાંજે ઢોસા, એટલે બે વસ્તુ થઈ ગઈ ને કેશવ તારે પૂરી? બર્થડે મજા આવી આખો દિવસ? ચોકલેટ આપી આવ્યો ને બધાને? તો વાંધો.
અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જે મને વિશ કરે કોમેન્ટમાં લખજો. જય શ્રી કૃષ્ણ.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.